સમગ્ર ગુજરાતમાં જે રીતે ખેડૂતો અત્યારે હેરાન પરેશાન છે એક તરફ આત્મહત્યાઓ વધી રહી છે એક તરફ કુદરત રૂઠી હોય ને સરકાર નિષ્ઠુર બની હોય એવા સંજોગોમાં ખેડૂતોની જે વેદના છે પીડા છે જે દર્દ છે યા આક્રોશ છે એને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂત આક્રોશ રેલીની શરૂઆત કરવામાં આવી છે આ યાત્રા સમગ્ર ગુજરાતના બધા જ જિલ્લાઓમાં શરૂઆત થવાની છે પણ સૌથી પહેલી આજે સૌરાષ્ટ્રમાં સોમનાથ દાદાના આશીર્વાદ લઈને શરૂઆત કરી છે આજે છ તારીખે સોમનાથથી શરૂઆત કરી છે અને તેર તારીખે દ્વારકા ખાતે એનું સમાપન થશે સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં યાત્રા ભ્રમણ કરવાની છે દરેક ખેડૂતના પ્રશ્નોને એની તકલીફને વાચા આપીશું અને ખાસ કરીને દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડી ઉનાના ખેડૂતે આત્મહત્યા કરવી પડી ચારે તરફ ખેડૂત આર્થિક રીતે આજે ભીષ્મ છે ત્યારે અમારી સ્પષ્ટ સરકાર પાસે માગણી છે કે ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ દર વર્ષે અતિવૃષ્ટિ થાય કમોસમી વરસાદ થાય વાવાઝોડું આવે કુદરતી આફતો આવે અને ખેડૂત આર્થિક રીતે પાયમાલ થાય છે ત્યારે આખા દેશમાં બધા જ રાજ્યોમાં પાક વીમા યોજના અમલી છે પણ ગુજરાતમાં પાક વીમા યોજના નથી તો સરકાર પાસે માંગણી છે કે તાત્કાલિક પાક વીમા યોજના લાગુ કરવામાં આવે અને આ ખેડૂતોના દેવા માફ કરવામાં નહીં આવે ત્યાં સુધી કોંગ્રેસની આ ખેડૂતો માટેની લડત ચાલુ રહેશે એકસો ને પચીસ મગફળી ખરીદવાની છે તો એના માટે તમે શું કેશો આવતા ગઈ સાલ પણ હતી આજો પેક્ષ એક બાજુ ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યો છે તકલીફમાં છે એને મદદ કરવાની હોય એના બદલે જે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરીએ એ પણ ફક્ત એકસો પચીસ મણ ખરીદવાની વાત કરી કઈ વખતે બસો મણ ખરીદી એટલે પંચોતેર મણ મગફળી ઓછી ખરીદવાની અને સરકારને પણ કહેવા માંગીએ છીએ જ્યારે પાક જ બરબાદ થઈ ગયો છે કમોસમી વરસાદને કારણે તૈયાર પાક બરબાદ થઈ ગયો છે એ પાક લઈને એ મગફળી લઈને જ્યારે ખેડૂત માર્કેટમાં વેચવા જશે ટેકાના ભાવે આપવા જશે ત્યારે એની ગુણવત્તા બાબતની ભૂલોની કરશે એનો કડદો ભાવે ખરીદવામાં આવે અને કદાચ ગુણવત્તામાં થોડું પ્લસ માઇનસ હોય તો ચલાવી લઈને સંવેદનશીલતા રાખીને ઉદારતા રાખીને ખેડૂતોને આ તકલીફના વર્ષમાં મદદ કરે સર બીજો એક પ્રશ્ન એવો છે કે હમણાં કેવડીયામાં બે હજારની થાળી ખવાની છે તો એ પૈસા ખેડૂતને આપ્યા હોત એક તરફ મહેનત મજૂરી પરસેવો પાડીને લોહી રેડીને ખેડૂત આપણાં સૌના માટે ધાન પકાવે છે આપણા પેટનો ખાડો પૂરે છે આજે જગતનો તાત લાચાર છે આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યો છે અને બીજી તરફ સરકાર કાગળજીજના ઉત્સવને તાયફા કરે છે એ પૈસા જે પ્રજાના ટેક્સના પૈસા છે એ પૈસા જે સરકારની તિજોરીમાં જાય છે ખેડૂતોના પણ ટેક્સના પૈસા છે આજે ઉદ્યોગપતિ હોય વડાપ્રધાન હોય કે સામાન્ય ખેડૂત કે ખેતમજૂર હોય બધા જ જીએસટી આપે છે બધા જ ટેક્સ આપે અને એ પૈસા ખેડૂતોના દેવામાં માફ થવા જોઈએ જેમાં વપરાવા જોઈએ એના બદલે ભાજપ સરકારના ઉત્સવો તાઇફામાં વપરાઈ રહ્યા છે ખેડૂતો પણ જોઈ રહ્યા છે લોકો પણ જોઈ રહ્યા છે અને આવનારા સમયમાં લોકો એનો ચુકાદો પણ આવે જેટલું પણ ઉત્પાદન છે એ તમામ ઉત્પાદન ટેકાના ભાવે ખરીદવામાં આવે અને કદાચ ગુણવત્તામાં થોડું પ્લસ માઇનસ હોય તો ચલાવી લઈને સંવેદનશીલતા રાખીને ઉદારતા રાખીને ખેડૂતોને આ તકલીફના વર્ષમાં મદદ કરે સર બીજો પ્રશ્ન એવો છે કે કેવડીયામાં બે હજારની થાળી ખવાની છે તો એ પૈસા ખેડૂતને મહેનત મજૂરી પરસેવો પાડીને લોહી રેડીને ખેડૂત આપણા સૌના માટે ધાન પકાવે છે આપણા પેટનો ખાડો પૂરે છે આજે જગતનો તાત લાચાર છે આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યો છે બીજી તરફ સરકાર સાગર દીજના ઉત્સવને તાઇફા કરે છે એ પૈસા જે પ્રજાના ટેક્સના પૈસા છે એ પૈસા જે સરકારની તિજોરીમાં જાય છે ખેડૂતોના પણ ટેક્સના પૈસા છે આજે ઉદ્યોગપતિ હોય વડાપ્રધાન હોય કે સામાન્ય ખેડૂત કે ખેતમજૂર હોય બધા જ જીએસટી આપે છે બધા જ ટેક્સ આપે છે અને એ પૈસા ખેડૂતોના દેવામાં માફ થવા જોઈએ એમાં વપરાવા જોઈએ એના બદલે ભાજપ સરકારના ઉત્સવો તાઇફામાં વપરાઈ રહ્યા છે ખેડૂતો પણ જોઈ રહ્યા છે લોકો પણ જોઈ રહ્યા છે અને આવનારા સમયમાં લોકો એનો ચુકાદો પણ કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન ખેડૂત મિત્રો માટે ખુશખબર ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશિપ આવકારે મોંઘુ બિયારણ વાયુ સારું ખાતર નાખ્યું પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે ન થયો અને ઉપજાય નો નીકળી ભલા માણા મૂંઝાય છે શેનો ખેતરમાં લગાવ કશ્યપ એન્ટી સ્કેલ મશીન જે ખારા પાણીને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા સંપર્ક શ્રીનાથજી એગ્રુ કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજી હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ અઠારો બે પચાસ વીસ ત્રણ એકત્રીસ